આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાની ચણાના લોટ અને છાશની કઢી. આ કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે. વઘારેલી ખીચડી હોય કે પછી દેશી ચણાનું શાક હોય, ભાત હોય, એની સાથે આ કઢી ખાવાની ખૂબ મજા આવે છે. ચલો આપણે બનાવીશું સરસ મજાની સ્વાદિષ્ટ ટેસ્ટી એવી વ્હાઈટ કઢી. ખરેખર આ રેસીપી તમને પસંદ આવે છે તો તમે ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને વિડીયો આખો જોજો. સૌથી પહેલાં અહીંયા આપણે છાશ લઈએ. છાશ જો ખાટી હોય તો થોડું પાણી ઉમેરવાનું અને ખાટી ન હોય તો તમારે પાણી નહીં ઉમેરવાનું. છાશ આપણે લઈએ એ પછી આપણે થોડો ચણાનો લોટ એડ કરવાનો છે. ગુજરાતી એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ જે કઢી હોય એ તો જો આવી રીતે તમે બનાવશો તો નાના મોટા ઘરના સૌ કોઈ ખાશે. અહીંયા ચણાનો લોટ વધારે નથી ઉમેરવાનો. આપણે 2 ગ્લાસ છાશ છે એટલે મેં 2 ચમચી ચણાનો લોટ ઉમેર્યો છે. જો તમે વધારે ચણાનો લોટ ઉમેરશો તો જે કઢી હોય છે એકદમ ઘટ્ટ બનશે, ખાવામાં બિલકુલ મજા નહીં આવે. હવે આપણે એકદમ સરસ રીતે હલાવી લઈએ, અંદર લમ્સ ન રહે એ રીતે આપણે છાશમાં કઢીને સેટ કરવાની છે. ચણાનો લોટ હોય એની જે ગાંઠા હોય છે એ બધા જ ગઠ્ઠા નીકળી જવા જોઈએ. હવે અહીંયા માત્ર ને માત્ર ગળપણ એડ કરીશું. અહીંયા ગળપણમાં હું સાકરનો ઉપયોગ કરવાની છું. એકદમ ટેસ્ટ અકોર્ડિંગ તમે જે રીતે ગળપણ ઉમેરો અને છાશની ખાટી હોય એ રીતે તમારે ગળપણ એડ કરવાનું રહેશે. અને બીજી વસ્તુ આપણે નમક એડ કરીશું. તો અત્યારે હું અહીંયા જે વ્હાઈટ કઢી આવે છે એ બનાવું છું. નમક એડ કરીશું. નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું રહેશે. અને સાથે સાથે કાચું જીરું એડ કરું છું. કાચું જીરું આવી રીતે કઢીમાં એડ કરવાથી આપણી જે કઢી છે વધારે ટેસ્ટી બને છે. હવે અહીંયા ગેસ પર આપણે કઢીને ઉકળવા માટે મૂકી દેવાની છે. તો અહીંયા આપણે કઢીને આવી રીતે હલાવતું રહેવાનું છે. હલો, તો અહીંયા આપણે કઢીને એકદમ સરસ રીતે ઉકાળી લેવાની છે. ગેસની આંચ હું ફૂલ રાખું છું. ચણાનો લોટ એકદમ સરસ પાક્કો થઈ જવો જોઈએ. છાશમાં ઉકળી ઉકળીને ચણાનો લોટ જો કાચો હશે તો તમને જે કઢી હોય છે એની અંદર તમને થોડી જે સ્મેલ આવશે, ચણાનો લોટ કાચાની આવશે. તો અહીંયા આપણે કઢીને ઉકાળવાની છે. કઢી છે એકદમ ઝડપથી ઘટ્ટ થઈ જશે. તો એના માટે આપણે કઢી સતત આવી રીતે હલાવતું રહેવાનું છે અને ઉકાળતું રહેવાનું છે. 3થી 4 મિનિટ માટે આપણે કઢીને ઉકાળવાની છે. તો ખરેખર આ ખૂબ સરસ મજાની ટેસ્ટી એવી આ કઢી છે. એને આપણે પહેલાં ઉકાળીશું, બાદમાં આપણે એનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે કઈ કઈ વસ્તુઓ જોશે એ પણ હું તમને જણાવીશ. તો આ ઉભરો પણ એકદમ આવે તો અહીંયા ઉભરાશે કઢી, એટલે જો તમે આવી રીતે જે ચમચો હશે એને આપણે ઊંધો રાખી દઈશું તો કઢી જ્યારે ઉકળે છે ત્યારે એમાં ઉભરો જે આવે છે એ નહીં આવે. અને હવે આપણે અહીંયા સરસ રીતે કઢીને ઉકાળી લઈએ. 3થી 4 મિનિટ સુધી ઉકાળશું, હલાવીશું, જેના કારણે આપણે જે કઢી હોય છે વધારે ટેસ્ટી બને. તો અહીંયા આપણી કઢી 3થી 4 મિનિટ સુધી ઉકળી રહી છે. એકદમ સરસ મજાની ઘટ થઈ ગઈ છે. કલર જે ચણાના લોટનો હોય કઢીમાં આવી ગયો છે અને કલર એકદમ સરસ બદલાઈ ગયો છે. તો હવે આપણે આ કઢીનો વઘાર કરીશું. તો ખરેખર તમને ચણાનો, દેશી ચણા હોય, બટેકાનું શાક હોય અને કઢી ભાત હોય અને સાથે રોટલી હોય, ખાવાની બહુ મજા આવે છે. તો એકવાર તમે આવી રીતે આ કઢી બનાવજો. વઘારેલી ખીચડી સાથે પણ આ કઢી ખૂબ સરસ મજાની લાગતી હોય છે. ચલો હવે આ કઢીનો વઘાર કરી લઈએ. અહીંયા એક કઢાઈ લેવાની છે. કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. અહીંયા હવે તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ રહ્યું છે. તેલ એકદમ ઝડપથી ગરમ થાય પછી આપણે રાઈ ઉમેરશું. રાઈ એકદમ ઝડપથી ફૂટે પછી આપણે જીરું એડ કરીશું. આપણી રાઈ છે ફૂટવા લાગે એટલે આપણે મેથી દાણા પણ એડ કરવાના. અહીંયા આપણી રાઈ એકદમ સરસ રીતે ફૂટી રહી છે. રાઈનું તળતળ બંધ થઈ રહ્યું છે. તો હવે આપણે એમાં એડ કરવાના છે જીરું. જીરું ઉમેરી અને તરત જ આપણે હિંગ એડ કરીશું. હિંગ ઉમેર્યા પછી ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની. સમારેલા મરચાં, મીઠા લીમડાના પાન, તજ, લવિંગ અને બાદિયા. અને હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ અને એ પછી આપણે એમાં કઢી એડ કરીશું. તો અહીંયા એકદમ સરસ મજાનો આપણો કઢીનો વઘાર આવી ગયો છે. 1 મિનિટ સુધી આમ જ આ વઘારને આપણે રહેવા દઈએ અને એ પછી જે આપણી કઢી ઉકળતી હતી એની અંદર આપણે વઘાર એડ કરીશું. આ જે વઘાર હોય છે એના કારણે જ કઢીનો ટેસ્ટ ખૂબ સારો આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી કઢી બનીને રેડી છે. 1 મિનિટ સુધી ઉકાળીશું. તો અહીંયા આપણી કઢી છે એકદમ સરસ બનીને રેડી છે. હવે આપણે કોથમીર વડે ડેકોરેશન કરીશું. તો અહીંયા આપણી જે સ્વાદિષ્ટ એવી કઢી બનીને રેડી છે. એકવાર તમે પણ આવી રીતે કઢી જરૂર બનાવશો.